નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જૈન યંગ એલર્ટ ગ્રુપ દ્વારા વર્ષી તપના તપસ્વીઓ માટે બિયાસણાનું આયોજન કરાયું હતું. બિયાસણા પછી જિનાલયમાં ભક્તિ સંધ્યાનો કાર્યક્રમ યોજાયો હતો. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે જૈન ધર્મના પહેલા તીર્થકર આદિનાથ ભગવાને દીક્ષા લીધા પછી 400 દિવસ સુધી ગૌચરી ભિક્ષા ન મળવાના કારણે ઉપવાસ કરવા પડ્યા હતા. તેથી જૈનો હજારો વર્ષોથી ભગવાનની યાદમાં વર્ષી તપ કરે છે. ભગવાને સળંગ 13 મહિના અને 13 દિવસનું તપ કર્યું હતું. વર્તમાન સમયમાં સળંગ ઉપવાસ કરવા મુશ્કેલ પડે એટલે ગીતાર્થ આચાર્ય ભગવંતોએ એક દિવસ નકોડો ઉપવાસ અને એક દિવસ બિયાસણાનું કરી આ તપ કરવામાં આવ્યો છે. વડોદરામાં આચાર્ય મહાપદ્મસુરી, મહાધર્મસુરી, પદ્મરત્નસુરી તથા પદ્મજયસુરી મહારાજે આખા વડોદરાના બધા જ જૈન સંઘોનો સમૂહ વર્ષી તપનું આયોજન કરવામાં આવ્યું છે. અલર્ટ ગ્રુપના અગ્રણી અને વર્ષી તપના આરાધક મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે આ વર્ષી તપ અક્ષય તૃતીયાના દિવસે પૂર્ણ થશે, એટલે કે હવે 20 દિવસનો તપ બાકી રહ્યો છે. બધાના સામૂહિક શેરડીના રસથી પારણા કરી કારેલીબાગ જૈન સંઘ ખાતે યોજાશે. દરમિયાનમાં એલર્ટ અગ્રણી એડવોકેટ રાજેશભાઈ શાહ તથા જૈન સંગીતકાર અમિત શાહે જણાવ્યું હતું કે બિયાસણા પછી ગણેશ જૈન સંઘના દેરાસર શાંતિનાથ ભગવાનના જિનાલયમાં ભક્તિસ્થાનનો ગાઈને આરતી મંગલ દીવો કરવામાં આવ્યો હતો, એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
યુવા હૃદય સમ્રાટ હેમરત્ન સુરીશ્વરજી મહારાજ પ્રેરિત શ્રી જૈન એલર્ટ ગ્રુપ, જે આખા ભારતભરની પણ વિશ્વભરમાં જેની શાખાઓ આવેલી છે, એના ભાગરૂપે શ્રી વડોદરા જૈન એલર્ટ ગ્રુપ કેટલા વર્ષોથી કાર્યરત છે. એના ભાગરૂપે જે વડોદરામાં સમસ્ત વડોદરા જૈન સંઘોમાં જે આચાર્ય ભગવંત મહાપદ્મ સુરીશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી જે વર્ષીતપની આરાધના ચાલી રહી છે, એમાં અમારા એલર્ટ મિત્રો અને એમના પરિવારજનોએ પણ વર્ષીતપની સુંદર મજાની આરાધના કરી છે. અને એ આરાધનાના ભાગરૂપે એક દિવસ ઉપવાસ અને એક દિવસ બિયાસનું, એટલે બે ટાઈમ જમવાનું અને બીજે દિવસે બિલકુલ નહીં જમવાનું, આ ઉપવાસની આરાધના કરી છે. એમાં આજે એમને બિયાસનું એટલે બે ટાઈમ જમવાનું હતું. એમાં સાંજે સામૂહિક રીતે અમે લોકોએ 18 તપસ્વીઓને બોલાવી 18 તપસ્વીઓની અમે ભક્તિ કરી છે. તપસ્વીઓ પણ અમને લાભ આપ્યો છે. એ તપસ્વીની પૂરેપૂરી અનુમોદના તેમજ અમારા એલર્ટ યુવાનો અને એલર્ટ ગ્રુપના ફેમિલી મેમ્બર જે લોકોએ ઉત્સાહ દાખવ્યો છે એના માટે અમે લોકો તમામની અનુમોદના કરીએ છીએ. અને સાથે સાથે આ જે સંઘ છે શ્રી ગણેશ સોસાયટી સંઘ, એના પણ સંઘનો અમે આભાર માનીએ છીએ. અને સુંદર ભાવો સાથે બસ આ રીતે જૈન શાસન આગળ વધતું રહે, જૈન શાસનનો જય જયકાર થાય એવી અમારી અભ્યર્થના છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.